એ અબા, કોક આઈડિયા વિચાર કે યાર સટકવાનો.
હા. કોઈ આઈડિયા વિચારું યાર?
કોમ કરવું જોર આવે ખરેખર બસ.
હવે જોર તો મને આવે પણ કોઈ હુતતું નહીં એનું હું.
ખરેખર મેં તો જેવું વિચાર્યું તું કે શાંતિથી બેઠા બેઠા પિક્ચર જોતા હશે અત્યાર.
હા ભાઉ.
હા.
એક કામ કરશે.
હું
મફુકાન કોક પાઈ દેવું, બે ફોન થઈ જાય અને આપણે બે હોયથી સટકી જઈએ.
એટલે પણ પાસે હું એમ કહું. હા,
પુષ્પરાજ, શું કરવા લે અહીંયા?
એ કોમ કરતા હતા. કોમ કરો છો, દેખાતું નહીં તમે? દૂધી વેણા છો.
પુષ્પારાજ કીધું લે આપણે.
એવું એમ?
નમતા નહીં એટલે મારે કેવું પડ્યું પુષ્પરાજ ઝુકેગા નહીં.
હે ને?
અમારા બા નમે સી પછી અમે ચમ ના નમે?
લે મૂર્ખો, ચાંદની વાતનો હું જોઈ રહ્યો છું, બોર રૂપિયા લઈને તમે હજુ સુધી નમ્યા નહીં. શું કરો છો અહીંયા?
આ નહીં વેણી.
શું વેણી છે? ધૂળ વેણી છે?
અરે દૂધી વેણી છે, ધૂળ તો હું કરવા વેણા.
ઓ જો કા હમણાં બોઢું લઈને પડી જાય હમણાં પેડીએમ ને પેડીએમ રાતે સોળ કઈ નાખ્યું હમણાં.
પણ મફુકા
આ તમાર કાકો નહીં, તમાર બા નહીં.
મબુ કાકા,
પણ અમે હારી કોમ નહીં કરેલું કોઈ.
અલ્યા તું નહીં પણ તારો સોયલો કરે ને તારો બા એ કરે મૂર્ખા.
આ તે કોમ તો કરો છો, ચો ના પાડી.
મફુ કાકા આટલો બધો પાવર તો મારા કાકો મારા ઉપર કદી નહીં કરતા.
નહીં કર્યો તાણ તો તમે બારા વાટ ગયા છો લ્યા.
ચો બારા વાટ જ્યાં.
અન તાણી હજી અલ્યા એ આવી ના વેણવરો એ મૂર્ખા, આ શું કર્યું છે?
લો. દૂધી વેણી ચમ?
અલ્યા આવી દૂધી ચાલે લે?
ચમ?
અલ્યા હા હા હા, તો આ કોણી છે.
હવે અમન ચોય બધી ખબર પડે છે.
હા હા, મને પડે છે. તમે ઓમો દાલદર નહીં મારો. લ્યો હેડો.
ચોકન
પેલા ખેતરમાં હેડો, પાળીઓ નાખવાની છે.
ના રે ના, અમે ચોય પાડ્યો નાખવાના નહીં જો.
હા, લેબડા પર સાડું લીલું બોઠું લાવું.
ના. ચમ? પણ સાચું કહું છું, કોઈ દાડો પાડ્યો નહીં નાખી અમે.
અરે તમારો સોયલો નાખશે, તમે ઉભા થઈ રહેજો.
એટલે તમને એક વાતની ખબર નહીં લાગતી?
જી.
કેસ લાગુ પડશે તમને.
અને તાણ તમને ખબર નહીં પડતી કે બધા કેસ મેં સંભાળી લીધેલા.
હા નહીં એવું?
ઓય, દિલ્હી સુધી પહોંચશે મારી. આ દૂધી ઠેઠ દિલ્હી જાય.
અલે બાઉ,
તારી આ તો મફુજી ના છે. ખરેખર ભાઉ હાવ બાતલ છે, પણ ગમે એવો તો મારો છોકરો છે. યાદ તો બહુ આવે છે લે. આની હવે શું કરવાનું? ઓને ચીવરીટ લાંબો ઈકણથી. હા, ઓયન જોડે જવા દે.
પાણી ભરે છે ભાઈ, પાણી ભરે છે.
એટલે ફૂમતા કાકા ઘરવાળા બધા જ્યાં છે નેદવા, એટલે પાણી ભરું છું ભાઈ.
એવું એમ?
ઓય.
એ તો બરોબર છે, પણ એ મફુજીની આબુ હોય તો હડો.
ચમ મફુજી નહીં અત્યારે કે તતના?
ભૂપતજી, એના ખેતરમાં રહેવા જતા રહ્યા છે ને, તારનું જવરાતું એ નહીં કે મફુજી વાકણ આવતા એ નહીં, એટલે ઈચ્છા થઈ ગઈ એમ.
એટલે ફૂમતા કાકા મારા નરવાઈ નહીં.
ચમ?
તાણે ભલા આદમી મફુજી હોય આપણા એ કદી આવતા નહીં તો આપણે જોઈએ જવાના આવે છે કેજો.
અલ્યા ભાઈ એવું ના રખાય, આબુ પડે એમ.
ફૂમતા કાકા, એટલે તમારી એ તો ચોક દાડો આવે છે, મારા ઘેર કોઈ દાડો આયા છે પૂછજો તમે.
હે હબકો આલી દેજો તમે તારે.
એટલે ઠપકો હાલવા ઠેઠી એને ઘેર મારે ના જવાય ફૂમતા કાકા,
અલ્યા પણ હું નહીં બેઠો, હું ક્યાં યાર, હું બોલ્યો બસ.
એટલે તમે ત્યાં જતા હો.
એટલે નહીં આબુ એમ.
ના મારે નહીં આવવું.
અલ્યા ભૂપતજી હડો, વર્તે શાકભાજી લેતા આવશે.
હા, મેન પોઈન્ટ એર્યો છે.
ખાસું આવ્યું યાર,
એટલે ચોખે ચોખ્ખું કહી દો શાકભાજી લેવા જઉં છું મફુજી ની એ.
શાકભાજી લેવા નહીં જાતો. અમે એવા લાલચુ નહીં એમ.
તમને હું સારી રીતે ઓળખું છું ભલા આદમી, મને બનાવશો નહીં.
એવું એમ
તાણે જતા હો તમે તાર, તો મારે નહીં આવવું.
એટલે કોઈ ના આબુ હોય તો અમે તો આ હેડ્યા
જો તમે તાર, અમે તો વેસાતું લઈને ખાઈ રહ્યા હો.
એકલા જ આ વળી લ્યો.
હા જો તમે તાર, અમે મફતનું જ ગોતો છો તમે.
સારું સારું.
દાબેન દાબેન. હા હા, આ દેખા, આ દેખા, બેહી ગયા લે રે. એ ઉઠ, ઉભો થા,
પણ થાક લાગે મફુ કાકા, થાક લાગે ક્યારે એમ
ઉભો થા કું છું. એ તો લાગે તાણા તો તાર કાકા જો તમને પાવડા પકડાયા જ છે લે. થાક લાગે એવું કામ કરાયું છે તમને?
કોમ નહીં કરી એટલે તો થાક લાગે છે તાણી.
હા, એ તો ઘણી વાર લાગશે. આવો આ બાજુ હેડો. એ
અરે થાક લાગ્યો છે, ઘડીક વાર બેહવા દો.
કેટલી પાળીઓ નાખી છે?
બે.
એટલે આટલી તો હું ઘણી વારમાં નાખી દઉં, તને ખબર છે? ઉઠ ઉભો થા, ઉઠ પૂછું.
અરે પણ ઘડીક શાંતિ.
ના ના, હેટ ઉભો થા.
તો તમે નાસી દો કે ઘડી વારમાં નાખતા હોય તો
તમે શું કરશો?
અમે જોઈએ ને શીખીએ.
હજુક પાછો હોમું બોલીશ લે. એ કોઈ ના લે, હવે હોટીઓ સોડી તાર કાકે.
કદી નહીં, મારે જ નહીં ખાધી અમે અમારા કાકાની કદી.
હે તાણ જ હોમું બોલો છો. ઓહો ભૂમતાઈ, આવો રામ રામ.
છોકરાને કેમ મારતા હતા?
ભૂમતા કાકા પલોટું છું.
બે બે વાકણ છે મારે, અને અહીંયા મારું બેટું શેતરનું કામ કરે છે. વાહ ભાઈ વાહ, ઓના બાનું તો ઓને કોઈ દાડો મોન્યું નહીં અને વાકણ શેતરનું કામ કરે છે.
આ એટલે હીરું કોમ શીખવાડું છું, જે એના બાએ નહીં શીખવાડ્યું ને હીરું કોમ શીખવાડું છું.
એટલે મફુજી મજૂરી લાયા છો ઓન તમે?
એને બાને નહીં ગોડતા અરે. હા, મજૂરી નહીં લાયો, મફત લાયો છું, સુધારવા માટે લાયો છું.
તાણી.
એ બાબુ કાકા, મજૂરી લેવાની છે હો.
એ તો જે થાય મારે આલવી છે તાણ આલ્યું.
અરે મફુજી ઓન મજૂરી હલાય નહીં. અરે છે ને કળિયુગ ના ડેન્જર દીકરા છે.
હા, હવે તમે ઓળખ્યા, હવે ઓળખ્યા ખરેખર. આ તો મારા ઓળખ્યા ચેવી બનાવટીઓ કરે છે.
એટલે
આ કાલ હું પેલા દૂધી વેણતો હતો અને આયા કે અમારે ડાલુ ભરીને મહેમાન આયા છે, દૂધી આલો, હલવો કરવો છે.
હે હે
અને દૂધી લઈ જાય એટલે મેં તો જબલું ભરીને આલી. એટલે ભૂમતા આકા લેર પેર જતા રહ્યા ને વેકવા બેસી ગયા.
ઓહ તારી, આટલી મોટી બનાવટી લ્યા, અને એ મફુજીથી અરે છે ને ખરેખર ફેલ છો તમે બે જણા લ્યા.
મને છેતરી ગયા.
બસ હવે ફૂમતા કાકા.
જકા ઓ તારી બોલતો જ નહીં, વધારે બોલતો જ નહીં હો ભાવ, તને કહું હું. અને ઠેકડા તું એ બોલતો લ્યા.
હા ફૂમતા કાકા,
તમારે કોમ નહીં કોઈ ચોથી નવરા પડી જાય એક તો.
જકા
એ તમે ચિંતા ના કરો, વાયન હું એવા તૈયાર કર્યો ને એટલે આવતા એને બા 20 20 વીઘા જમીન વાવશે ને તો હારે મચ્છી. એ હેડો લે
બરાબર પલોટો તમે તારે આનો આપણો મજૂરી તો રૂપિયો ના હાલતા હો.
ઉભો રે. હા હા હા,
એ વાકડે વાકડે મજૂરી કર, મજૂરી કર તું હો,
શું છે પણ, શું છે ફૂમતા કાકા? તમે ખોટો પાવર કરો છો.
તું મજૂરી કર.
તમે તમારા હાથ નીચે નહીં હો, તમારા હાથ નીચે નહીં, તમે વધારાનું ના બોલતા.
બાપુજી કહેજો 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 તાણી કહેજો તમે કો હેટ મજૂરી કર.
હા હા, બરોબર છે બરોબર છે. હા, કોટવા તો પડે જ ફૂમતા કાકા. એ હેડ
મફુ કાકા
હેડ કહું છું, હેડ, હું રંધાવું છું.
ભૂખ લાગી હવે તો. હા, એમને તમે હું પાણી પીને આવું તો.
આટલી પાળીઓ નાખી દો, હેડ. ના, હું ભરી લાવું છું.
હા
પાણી પીવા નહીં જવાનું હેટ.
ફૂમતા કાકા ભરી લાવી, ફૂમતા કાકા ભરતા આવજો.
બાપુજી અમે કેટલા ટાઈમે વયકણ આયા, તમારે અમન પાણી પાવું પડે.
હા હા હા, એ વાત સાચી છે. આ તો ભૂલી ગયો ખરેખર, વાયનામાં ને વાયનામાં મગજ જતું રહ્યું મારે.
હો જતું રહ્યું તોય હું લાઈન પાવું પાણી પણ હટતા નહીં હોય છે.
હા હા, એ ચાલુ કરો, હેડો લે, હેડો. એ
મને આ ચડા મફુ કાકા.
આ તો હમણાં સડશે, હમણાં પટીઓ મારવી પડશે હમણાં. હેડ.
વાઘુજી, આ વાઘુજી, એ વાઘુજી,
હા હા, આવો.
શું વિચારો હું ખોવાઈ ગયા છો લ્યા?
અરે ભાઈ, વિચારો તો હવારનો તડી ગયો છું, પણ હવે તમને કહેયો નહીં તો હમણાં તમને ગમશે નહીં એમ.
એટલે પણ શું વિચારો કરો છો એ તો કહો.
હવારનો અભો મગજમાં ચડી ગયો છે જબરજસ્ત. ખરેખર હરીભાઈ, આપણા છોકરાને આપણે કોઈ દાડો લોટો ભરવાનું કીધું નહીં કે એને ભરી આલ્યો એ નહીં, બરોબર?
હા હા, શું? ઓવે
પણ આપણે મફુજીને એ મિલીને આયા તો પછી મફુજી ઘડી વાર બે હવા નહીં દેતા હોય, બરોબર? ખાવા હમી રીતે હાલતા નહીં હોય, ચા નહીં પાયો હોય, પોણી ટાઈમે નહીં પાતા હોય.
બસ વાઘુજી બસ. અલ્યા શું વીતી છે આપણા છોકરા ઉપર લ્યા?
હા, અને અધૂરા પૂરું પાછું મેં એવું કીધું તું કે ઓઈન વિહામો ના ખાવા દેતા.
તમે બોલવામાં માપ નહીં રાખ્યું લ્યા લગી રે.
એ તો કાળ સડી ગયો તો એટલે ભૂલી ગયો.
કાળમાં ભન રાખવું પડે.
પણ ખરેખર અભાન મેં એવો હમો કર્યો તો ને શિયાળાનો જે તે ખવારી ખવારી.
આ ભાવને મેં ગુંદ ખવડાયો, કચરિયું ખવડાયું, લહણ પાક ખવડાયો, એટલે ખવડાવવું કોઈ બાકી નહીં રાખ્યું.
હા
શરીર જેવું કર્યું છે એનું જોયું તમે? હે
હરીભાઈ, એમ નહીં, આપણે ગમે એટલું ખવાર્યું હશે નહીં તો મફુજી બધું કાઢી નાખશે, તમને કહું.
ખરેખર વાઘુજી અત્યારે ઘેરથી હેડ્યો અને ભાવ ટવકો કર્યો તે ચેવડો મોટો નેહાકો પડ્યો લ્યા મને.
હા હા હા, મારે તો કેવું થયું તું ખબર છે?
હા.
હું તો આપણે અભાયન મિલીને ના આયા એટલે મને હોજે જ હાર્યો મગજમાં ચડી ગયો, બરોબર?
ઓવે. ઓભર્યો છે.
ઓવે, એટલે માર જોડે હાર્યો ઊંઘતો હતો ને એટલે મેં શું કર્યું ખબર છે?
હા. હા.
ગોદડું પાથર્યું, એના ઉપર ગોદડું નાખ્યું, અને પછી ઓશંગું મેલ્યું અને એના ઉપર પાછું ગોદડું ઉઠાડ્યું, એટલે એવું લાગે કે અભો ઊંઝો છે.
હા. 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 એવું છે એમ?
ઓવે, અને હવારે ભૂલી ગયો નહીં તો ડાયરેક્ટ જગાડવા ગયો તાણી.
આહા. લે તારી. એ વાઘુજી, આ બેન પાછું લાવવાનું કોક કરો કે લે?
હા અરે ભાઈ, હું એ જ વિચારું છું, પણ હવે આપણે ડાયરેક્ટ જા ને તો મફુજી આપણે બોલવાની દી, એટલે કોઈક પ્લાનિંગ ખતરનાક વિચારવું પડશે.
એ વાઘુજી, એટલે તમે ચમ ઘેર છો?
તો શું કરે તાણી?
અરે તમારા ભાઈબંધ ચાહીએ જ આવતું કે?
ચોકણ જ્યાં મોહણ જ્યાં
અરે ફૂમ તો આખો જ્યાં છે મફુજી ની એ શાકભાજી લેવા.
એવું છે એમ?
હા, અને તમે બે જણા શું વાતો કરો છો?
અમે તો જઈને આયા કાલે જ.
કાંઈ ગયા તા એમ?
હા,
એટલે તમે મફતની શાકભાજી જ લેતા એમ ને?
ના ભાઈ, અમાર છોકરા એકણ છે, મફુજીને ટેકો કરાવવા ગયા છે.
તમારા છોકરા મફુજી ના અહીંયા છે એમ?
અભન ભાઉ બે.
એટલે મજૂરી મેલ્યા છે એક હાથીપણામાં?
ના ના, ટેકો કરવા ગયા ખાલી.
એટલે અમારા છોકરા એવા નહીં.
ઓવે.
ઉવે
એટલે ટેકો કરાવવા મેલ્યા, મફુજી કોમ કરે એવા છે. મફુજી થાચી નહીં ગયા તમારા છોકરા એ મેલ્યા તમે?
ના ના, એ તો મફુજીએ કાલ કીધું તું એટલે ટેકો કરવા મિલીને આયા છે.
હા,
પટી ગયું જ્યાં તમારા છોકરા
ચમ જાય એટલે લે?
કોઈ કોમ ના નીરી લ્યા.
એ શું બોલવા માંગો છો તમે?
મફુજીનું કોમ કેવું છે ને તો મને ખબર છે. ભલા આદમી, મફુજી ઘડી વાર વિહમો નહીં ખાવા દેતા. તાણે હવાર 5-5 વાગે ઉઠાડે. વાત કરો છો, શાકભાજી વેણવા, પાણી વાળવા, પછી ચારા બોધવા, ચારા ખોપવા. ભલા આદમી, હું ઓળખું છું મફુજીને, તમે શું ઓળખો?
હારું હારું,
અરે મેં કરેલું છે મફુજીનું કોમ એટલે કહું છું હો.
ઈ તો એમ ગજા પ્રમાણે કામ કરાવશી.
એટલે તમારા બે ના છોકરામાંથી ચિયાનો છોકરો ફોરો છે એ મને કહેજો.
ગજા વાળા બે બેસી.
હા, એટલે મફુજીને તો ગમે આમ રોપડી ખેંચવી છે ને તો આટલી આટલી રોપડી ભયમાં જાહે અને ખેંચીને હેડે જાય છોકરા તમારા.
પણ અત્યારે ચો બાજરી છે?
શાકભાજીમાં ગમે તાણે ખેંચવી પડે હો, એ ખબર ના હોય તો કહું.
ઓવે, ખબર છે મને.
તાણે હેડો ગમો આપવું છે, હેડો એટલે ફરતા વ.
નહીં આપવું, નહીં આપવું.
ના ના, તમે જો.
સારું ભાઈ.
શું કરવાનું, શું કરવાનું, શું કરવાનું?
એટલે તારી આ તો વધારે ચિંતા બધા.
અરે શું કરવાનું? કોક વિચારવું પડશે.
છોકરાને કેવી રીતે ઘેર લાવવા હવે?
આઈડિયા આઈ, આઈડિયા આઈ.
શું શું?
આપણે ડાયરેક્ટ છોકરાને લેવા જા ને તો મફુજી આપણે બોલવાય નહીં દે અને કે તમે બગાડો છો એવું કે.
હા,
આપણે મિલીને આવ્યા છે ને એટલે એ કાઢીએ જબરજસ્ત આવી છે.
ઓવે. શું?
આમાં
વાહ ભાઈ વાહ, અલ્યા હળી ગયેલા મગજમાં આઈડિયા તો એકદમ તાજી આવી છે લ્યા.
હડી ગયેલું મગજ હશે તારું હરી.
મસ્ત આઈડિયા છે વાઘુજી.
હા, હવે આવશે કે નહીં આવી?
આવશે અલ્યા, દોડીને આવશે લ્યા.
હા.
હું આવું હો, તરત આવું.
હવે ચો જાહો મફુજી. હા.
હા હરીભાઈ, કળિયુગ જમાનાનો ડેન્જર બાપ અને કળિયુગ જમાનાના ડેન્જર દીકરા,
હા ભૂમતા કાકા, ચમ આટલું બધું બોલી રહ્યા છો?
જબર જોડી જોમી છે હો ભાઈ તમારી.
અમારી જોડી તો અમે નંબર 1 જ છે.
ચોકણી હેડ્યા?
મફુજી ના ઈકણ.
મફુજી નીકળી એમ?
ઓવે.
જો મફુજી નીકળ જાહો કે ગમે તો જાહો, તમારા છોકરાને તો મફુજી સુધારીને જ રહે.
તમને કેવી રીતે ખબર પડી આ બધી?
ઈકણ જ ગયો તો ઈકણથી જ હેડે આવું છું. ખરેખર હરીભાઈ એ મજૂરી કરાવે છે, એ મજૂરી કરાવે છે ને હું જો ને તાણી તો એ બે છોકરાને પાણી જ પાયું છે. હા, અને આ કોમ કરતા કરતા ઉભા રહી ને એ કોમ કરો હેડો, ચીતી હોટી છોડવાની પગમ.
એવું છે એમ? ફૂમતા કાકા, એનો મને કશો વાંધો નહીં, કારણ કે અમે વાઈન સુધારવા માટે મફુજી જોડે મેલ્યા છે, બરાબર?
હે.
ખાવાનું નહીં આલી તોય ચાલશે, મહી નાખશી તોય ચાલશે, પણ ફૂમતા કાકા વાયકણ ગજબ થઈ ગયો છે લ્યા.
શું થયું છે? મરી ગયું કોઈ?
અલ્યા મરી ગયા ભેગો છે મોણા.
કોણ?
વાઘુજી.
એટલે શું થયું એમ?
થવામાં તો કોઈ બાજી જ નહીં રહ્યું લ્યા. અમે બે જણા મોસામાં બેઠા હતા, સુખ દુઃખની વાતો કરતા હતા અને એવાકમાં આયા ભૂપતજી. અને ભૂપતજીને મેં એની વાત કરી કે અમારા બે ના છોકરા અમે મફુજી જોડે સુધારવા માટે મેલ્યા છે, બરાબર? એટલે ભૂપતજીએ શું કીધું કે હરીભાઈ વાઘુજી, તમે તમારા છોકરા મેલ્યા છે, પણ મફુજી તમે જોડતા નહીં લ્યા, ભૂષણ તરસે તમારા છોકરાને મહી નાખશી અને સોબળું તૂટી જાય એટલી મજૂરી કરાવશી. આવા બે શબ્દો વાઘુજીના કોને પડ્યા અને વાઘુજી અસુબાના બે ભોન થઈ ગયા અને મોઢેથી એક જ શબ્દ નીકળે છે, અબા એ અબા અબા એ અબા.
હરીભાઈ,
ફૂમતા આગા હું હળિયે સડ્યો છું, હળિયે.
હરીભાઈ હાથ ચૂકલી વાત છે ને, તમને કહું આ વાત સાચી છે કે સોબડું તૂટી જાય એટલી મજૂરી કરાવે છે. તમને કહું ઊભા જ નહીં રહેવા દેતા, એક સેકન્ડ નહીં ઊભું રહેવાનું. હા
અરે ફૂમતા આગા પેલા હૈયાટી ગયા છે મોસામાં પડ્યા પડ્યા. અબા એ અબા આટલું જ બોલે છે, બીજી કશી ભોન નહીં હોય ને.
હરીભાઈ તમે જઈને અને લેતા હોય છોકરાને, તમને કહું હા નકા માણસ જતો રહે એમ.
તેમાં તો હું હેડ્યો છું. હું શું કહું છું, તમે ઘેર છો ને તો વાઘુજી જોડે આઘા સાજો ને, એની ઓર રાખજો ને.
હા નજર રાખો હું.
હો, હું તરત આવું.
હા ખરેખર મારું બેટું છોકરા સુધારવામાં સુધારવામાં મારો ભેરું ના જતો રહે ચોકી યાર.
ઓહો ભાઈ બાવો, કેમ કર્યું આવું?
શું છે?
આ શું કરો એટલે?
ઊંઝા હચમ.
ટાળીઓ ખોર્યો?
થોડો બાચી હે.
બાચી ચમ રાખ્યો?
થાક લાગ્યો એટલે.
અલ્યા મૂર્ખા પાણી વાળા છે.
એ તો તમારે જોવાનું જો.
એ ઉઠ ઉભો થાય.
થાક લાગ્યો.
એટલે રોટલા તો ત્રણ ખાઈ ગયા છે ને થાક છે ને લાગે છે.
કોઈ તૈણ ખાધા નહીં, લગીર ચકડો રોટલો ખાધો.
એટલે મેં ગણ્યા છે ને ત્રણ ને ત્રણ સો થયા.
પણ મફુ કાકા, શરીર હે, કોઈ મશીન નહીં.
એટલે શરીર કેવા છે તમારા? ખરેખર ભેડે પાટું છોડો ને તો ભેડું પડતું થાય.
ખાલી દેખાવાના છે.
હે?
અમે કોઈ દાડો આવું કામ કર્યું નહીં.
કશું નહીં, તારા બાગુડ તું ડાપલો છે. અરે આખી જિંદગી ડાપલા વેડા કર્યા છે ને વાઘુજી ડાપલા વેડા કર્યા છે. આખી જિંદગી કશું કર્યું નહીં, છોકરાને મોઢે જ ચડાયા છે.
અમારા બાએ તો બહુ મજૂરી કરી છે.
પણ ધૂળે કરી નહીં. એ હરિયો મજૂરી કરતો હું જોતો, ફળી બાજીને બે કટકા નહીં કર્યા.
આવું ના બોલો.
વાઘુજી એડવર્ટાઈઝ કરી છે આખી જિંદગી.
આ એ વાત સાચી.
તાણ
અભાના બાએ એડવર્ટી કરી બાકી.
તો તારા બાય તણી એડવર્ટાઈઝ કરી.
તાર બાએ મોટું ભાગડી ઉપર છોકરું મેલીને ફરતા હેડે છે.
અરે મારા બાની તો હું વાત કરું, વાત કરો છો, આખા ગામમાં ઈવન જેટલું કોઈ કામ કરતું નહીં અભા.
તારા બાની કોઈ વાત કરે જેવી હેજ નહીં. પહેલી વાત તો હું વાત કરે તું.
એટલે તારા બાને હરિયાન તો કોઈ ઓળખતું નહીં ગામમાં લે.
બાપુજી.
હા હરીભાઈ.
કાકા.
જૂની વાતો કરતો હતો જૂની. કાકા.
શું છે?
લઈ જોકી હોય.
અલ્યા તું શેઠો રે નતર હેડ ને વાયથી હેડોજી.
કીધું કેટલા કો હરીભાઈ આચા છે એ તો હવે મારા ખબર જ નહીં.
અલ્યા ભાઈ, અમે મજૂરી કરી છે ને તો અમારું મન જોડે છે હવે.
બસ વાત.
એના મોઢે વાપરો હવે તમે.
એ તો મફુજી હું કહે પછી એને પણ ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે.
મારા કાકો થઈ ગયા.
તાર કાકાની જ વાત કરવા આવ્યો છું હોય કર.
ચમ? શું થયું હરીબા?
જતા રહ્યા બાપુજી, કોમમ જતા રહ્યા છે. ઓવે મોસમ મૂંઝી રહ્યા છે અને એના મોઢેથી એક જ શબ્દ નીકળે છે, અભા બટી અભા, આટલું બોલે છે પડ્યા પડ્યા ખાલી.
ઓહો.
ઓવે બીજું કશું ફોન નહીં બાપુજી.
આવું શું થયું?
શી કે મને ખબર નહીં.
કોમામાં જતા રહ્યા હોય તો ચોક ઢિસકણ હોય કે પડતા થયા હોય તો જતા રહે.
એવું નહીં બાપુ કાકા, તમારા લીધે મારા કાકો કોમામાં જતા રહ્યા. મારા વગર મારા કાકા નહીં ફાવતું એટલે.
એટલે એવું છે હતું છે મૂર્ખા.
એટલે મફુજી.
ઓય મેં શું તમને વખો પડાવે એટલે તાતા રોટલા ખવડાયા છે.
વખત પડાયો ને તાણી.
કેટલું
કેટલું જી જી જેટલું ખાઈ ગયા છો.
અલ્યા તમે તમારું મોઢું બંધ રાખો કે નહીં થાપાયો હમણાં ખબર નહીં પડતી. હું નહીં કરે જતો વાત વચ્ચે જો બોલવાના આવે છે. બાપુજી, હું એને લેવા આવ્યો તો કદાચ તેનું વાઘુજી ના ના થઈ જાય તો એની પેલા અભોજી જોડે હોય તો સારું એમ.
આખી જિંદગીને વર્તો રહી જાય.
હા.
હા હા, એ વાત સાચી.
એટલે હું લઈ જાઉં હો.
એટલે દવાખાને લઈ જવા હતા કે?
ચમ કાકા?
ડોક્ટરે કીધું છે બને એટલી સેવા કરો હવે.
ના હોય.
ઓવે હું જઈને આવ્યો ને.
આ તારું તારું. અરે ભાઈ.
હા.
હું એ આવું, મારે વાઘુજીના સમાચાર તો લેવા જ પડશે.
આહા, એટલે તમારે નહીં આપવું નક તમે બનેલી બાજી બગડાવશો લ્યા.
આબુ પડે, આવા ટાઈમે આબુ પડે સમાચાર લેવા.
અલ્યા તું શાંતિ રાખી, તને ખબર નહીં મફુજી જેટલી જમીન વાવે છે એ જેટલું કામ છે હવે એ આપણા કોઈ નવરા નહીં લ્યા. તું બંધ રાખ તારું મોઢું. હા બંધ રાખ.
અરે ભાઈ, મારે શું જમીન બગડતી, શું ખેતી બગડતી, પણ મારે અહીંયા આબુ છે એના સમાચાર લેવા છે.
અરે મફુજી, તમે શાંતિથી આવજો, કોઈ ઉતાવળ કરવાની જરૂર નહીં હાલ.
એટલે હા, તમને ખબર પડે છે કેવડો મોટો ઠપકો મળે મને.
તાણી કોઈ જમીનની ચિંતા કરવાની છે, મારે ખેતીની ચિંતા કરવાની છે ભલા આદમી. અને મારા બાપ બેટાનો પ્રેમ જોવો છે કે એક દાડો અભો શેટો પડ્યો એમાં હારે કુંભમ જતા રે.
કોમની ચિંતા ના કરવાની હોય કાકા, ખરા ટાઈમે માણસની કદર ના કરે ને તો એને માણસ ના કહેવરાય, વાત કરો છો.
તું મને શીખવાડે છે આ બધું?
અરે શીખવાડતો નહીં, સાચું કહું છું.
તારા કરથી વધારે દિવાળીઓ જોઈ છે મેં હોવે. શાંતિરાજ.
લે હેડો, સો પડ્યું કોમ મારે. હવે મારે કોમની ચિંતા કરવી નહીં, તમારા બે જણાની મારે ચિંતા કરવી નહીં, મારા વાઘુજીની ચિંતા પેઠી હવે.
અરે મફુજી, હું તમારી લાગણી સમજુ છું, પણ હું શું કહું છું એ તમે સમજો.
અલ્યા પણ કેટલા જણા અહીંયા કી તમને કે મફુજી કેટલા કઠોર છે તો આયા નહીં ખબર લેવા.
અરે કાકા, તમને વ્યવહારની ખબર ના પડે.
તાણી
કશો વાંધો નહીં, સારું હેડો હેડો.
એટલે હિંમત રહેશે.
અબે ગાધું હશે કે નહીં ગાધું હોય? અબે પાણી પીધું હશે કે નહીં પીધું હોય?
અલ્યા હું પાણી પાઈને આવ્યો છું. હા.
એ ફૂમતા કાકા, એટલે તમે શાકભાજી લઈને આવતા રહ્યા? જબર આવતા રહ્યા હો તમે તો, વહેલા વહેલા આયા.
એ તો આવતું જ રહેવું પડે ને તાણી.
હા હા હા, નું આ ભાઈ એવું કરતો હતો.
એ અભા, અભા.
અભો જતો રહ્યો છે કોકના એ મજૂરી કરવા. ભલા આદમી, તમે હાથે કરીને માજ્યું છે. ઓય રાશો હોત ને તો 400 રૂપિયા હાજરી લાવો ચોકથી, તે મેલ લીધો એ મજૂરી કરવા.
માજુ નહીં, માજુ નહીં, આથે કરીને તમે આલ્યું છે યાર. ના કરવાના સવાલો કર્યા તમે.
મેં શું કીધું?
ઓય તમે એવું કીધું તું કે મફુજી તમારા છોકરાને સોબળું તૂટી જાય એટલી મજૂરી કરાવે છે, કીધું તું એવું?
આવા ફૂમતા આકા મેલા છે પસ મજૂરી તો કરાવી જ કે ભલા આદમી, એ તો કીધું તમે.
અલ્યા એટલા સવાલથી આનું મગજ જતું રહ્યું યાર. શું વાત કરો તમે યાર?
ના હોય ફૂમતા કાકા.
વિચારો થોડું યાર માણાનું.
વાઘુજી.
એ અભા.
અલ્યા ફૂમતા કાકા, હું કઈ હેડ્યો એટલી ગળા તારા કમ્પ્લીટ હતા.
પણ મન છે ને હરીભાઈએ કીધું કે એનું મગજ આઉટ થઈ ગયું છે. હા હા, એટલે પછી હું એકણ આવ્યો.
અભા, એ અભા.
જોજો.
અભા.
અભો મરી નહીં ગયો, જીવે જ છે, મફુજી ની છે, મેલતા હશો તમે.
એ અભા.
આમ તો બરોબર છે યાર બધું હો. હં. આ છે ને આ ઈયના ને ઈયના કરત નડી થી હોય ને. હા, પહેલેથી છોકરા નાકામ નહીં રાખ્યો ને એટલે.
અને ફૂમતા કાકા, આ તો હારું છે, અભો ખરાબ જ હતો. અભે કદાચ એની સેવા કરી હોત તો અભો કેટલો યાદ આવોત.
સાચી વાત છે.
પણ અભે તો કદી લોટો ભરીને પોણીએ નહીં પાયું હોય.
નહીં પાયું, નહીં પાયું તોય તો મગજ જતું રહ્યું હોય ને તો.
ઓહો, મેં છોકરાના હેતવાળા ના જોયા હોય તો.
અભા.
હે? વાપર્યું તે અભાનો બોલે લેવો તો કે
એ તો લેવા ગયા છે હરીભાઈ.
હરીભાઈ ગયા છે એમ?
હા.
ઈને ભાવ ઈએ છે.
એ તો મને ખબર છે, હું ઠપકો આલીને આવ્યો છું યાર. મફુજી એટલી બધી મજૂરી કરાવે છે ને, એક થોડી વાર ખાલી ઉભા રહે ને ખોટી સોડવાની પગમ તરત. હા, અને મેં જઈને તો પાણી જ પાયું છે બે જણા.
એવું એમ?
એટલી બધી મજૂરી કરાવે પણ બરોબર છે, એ બે જણા માટે બરોબર છે.
ફૂમતા કાકા, એ તો વાયના છોકરાએ માજી રહ્યા છે.
માજી રહ્યા છે.
ઓય એના બાપને ના ગોઠો તો એ થઈને પોછરા થઈ જાય તાણી.
હવે આવતા નથી હરીભાઈ.
અભા.
એ ભા,
કાકા.
હવે શાંતિ રાખી, કાકા કાકા કર્યા વાળો.
પણ મફુ કાકા, મારા કાકાને શું થયું?
એ તારા લીધે.
મારા લીધે કોઈ નહીં થયું.
હા, તમારા લીધે થયું મફુ કાકા, તમે રોચા એટલે અમન.
હા હા.
કાકા, કાકા.
અભા, તું આયો? અભા.
કાકા.
અરે ભાઈ, અભો.
આવ્યો કે અભો?
મફુજી.
હા.
ઓયનું મગજ ગયું, પટી ગઈ વાત, હવે ગોડું થઈ ગયું આર્યું.
બંધ થાકી લ્યા, શાંતિ રાખો કુમતા કાકા.
વાઘુજી.
અભો આયો.
હું અભો કાકા.
અભો.
અભો આઈ ગયો.
એ ભા.
અલ્યા, અભો જ છે, આમ જુઓ, અભો છે તમારો.
એ ભા, કાઢી નાખે તારા બાના કભા.
અભો છે, આર્યો અભો છે.
ઓવે, હું લેતા આવ્યો અભાન.
ઓળખી ગયા મન.
અરે ભાઈ, ખરેખર હાથે બહુ ભગવાન તમારું ખરાબ કરે હો. તમે અભાન લાયા અભા.
હા કાકા.
વાહ ભાઈ વાહ.
કાકા, તમને ઠીક હે ને હવે? હે, ઠીક હે ને?
કમ્પ્લીટ છે મન તો.
કમ્પ્લીટ થઈ ગયું?
કમ્પ્લીટ છે.
એટલે શાના લીધે તમે કોમામાં જતા રહ્યા હતા?
હું ચો કોમામ ગયો, હું તો ઘેર જ હતો.
હે?
ઘેર જ હતો.
અરે અહીંયા ચોથી ખબર હોય તો તારી ભલા આદમી, તમે તો સમજાણા છો લ્યા.
જતું રહ્યું મફુજી, જતું રહ્યું વાયન મગજ, તમને કહું હું.
આઈ ગયું, હાલ પાછું આઈ ગયું મફુજી. પહેલા મગજ નતું હો, અમે ઓય જ બેઠા હતા.
હવે જો વાઘુજી, આ કોણ છે?
મફુજી સી, કોઈ અમે ચકરી નહીં.
આ કોણ છે?
એ ભૂપતજી છે.
આ ડાયલોગ પાછા
એ ફૂમતે છે.
આ
આ તમારો રખડેલ છે.
આ અને આ અને બોલી રહ્યા છે રે.
હરી. અભો. વાઘઈ.
કમ્પ્લીટ થઈ ગયું બાપુજી, કમ્પ્લીટ.
જબર જબર જબર, લ્યો.
મગજ કમ્પ્લીટ એમ.
એટલે ચિંતામાં કરી દીધો તમે તો મને.
એટલે હું થયું તું મન.
હવે જે થયું એ આપણે કોઈ યાદ કરવું નહીં.
અરે ભલા આદમી, તમે કોમામાં જતા રહ્યા તા લ્યા.
કોમામ જતો રહેતો હું?
ઓવે.
એટલે આ બધાને ઓળખું હું.
એ કઈ નહીં, એક જ લાત પકડી હતી તમે, મારો અભો, મારો અભો.
હવે જાન હોયથી.
હવે કમ્પ્લીટ થઈ ગયા ને?
હા?
બધાને ઓળખવા માંડ્યા ને? ચિંતા મટી જઈ. હવે આ બે છોકરાને મારે લઈ જવા છે, કેમ કે મારે અહીંયા કામ પડ્યું છે. હેડો.
લે.
અભા.
એ જો.
એ અભા.
ખબર નહીં જાવ.
મફુજી.
હા.
હું શું કહું છું કે તમે આ બેન પાછા લઈ જાઓ, બરાબર? અને વાઘુજીની તબિયત પાછી ખરાબ થઈ જાય હતો અને વધારે હા ના થઈ જાય તો શું કરશે બાપુજી?
એટલે પણ મારે એ કોમ રજળે એનું શું?
બાપુજી, અભો જતો રહેતો નહીં એટલે મારે મગજ ભારે ભારે રહેતું તું, બરોબર? આ હરીને કોઈ નહીં થતું, તમે તાર કોમ બગડતું હોય ને તો ભાવ લઈ જો.
હા.
આ તારી, અલ્યા તારી હરીન જેમ પડતો નાખ્યો તે લ્યા.
કાકા, માર નહીં.
એ, જા જા એટલે લ્યા, કેવા શું માંગો છો તમે?
અરે
આ નાટક આપણે બે ને કર્યું તું તો આપણે બે ના છોકરા ઘેર રહેવા જોવી. આરો એકલો સના હટે રે, મારો ભાઈ ઘેર રહે.
અબે તેરે નામ કા કુત્તા પાલું, તારે ચો કહેવા નતું?
તો તને તારે આ તો કહેવાનું હતું.
એટલે તારો રસ્તો તારે ના કઢાય.
ઓ તારી, તમારો રસ્તો હું તમને કાઢી આલું અને મારો રસ્તો મારે કાઢવાનો?
એટલે
હે, આ વળી કયા ઘરનો નિયમ છે?
શાનો રસ્તો, શાની વાત?
અલ્યા, અમે ભેગું થઈને નાટક કર્યું તું જમ.
આરી.
ઓવે.
ઓ તારી મફુજી,
એટલે આ નાટક તમારે જેમ કરવું પડ્યું?
એટલે એક્ટિંગ મેં કરી હતી અને ઘોઘડો દબાઈને મારે બોલવાનું હતું, કાઠું પડતું હતું. તું તો ખાલી આ ફૂમતાડજીને થઈને વાલો જ છો, તો બીજું કોઈ નહીં કર્યું તે.
હા હા, એક્ટિંગમાં જીવ કને રેડ્યો?
આડિયાય મારો હતો અને એક્ટિંગ મેં કરી હતી.
મેં રેડ્યો મેં. હા, આ ભૂમતા કાન કને ફોલાયા? મેં ફોલાયા. આ મફુજી કને બનાયા? મેં બનાયા. તમારે તાકાત છે બનાવવાની? મને બતાવજો, હેડજો.
જબરજસ્ત બોલી ગયા મારા જાઓ ભાઈ, મોટે મોટ બોલી ગયા. વાહ ભાઈ વાહ.
મફુજીન બનાયા એટલે કોઈ ખબર ના પડી મને.
આ વાતમાં શું છે લે?
મફુજી, અમે જેવું છે ખબર છે કે મને મારા છોકરા વગર ફાવતું નતું ને એને ફાવતું નતું, એટલે પછી અમે આર્યું નાટક કર્યું કોમાનું.
ઓ
હા હા હા, સમજી ગયો સમજી ગયો. બાપ એવા બેટા ને વડ એવા ટેટા. જેમ કે તમારા છોકરાને જે પ્લાન બનાવ્યો હતો એવો ને એવો પ્લાન તમે બનાવ્યો માથા ભારે. એટલે તમારામાં ને ઓયાનામાં તો કોઈ ફરક જ નહીં મૂર્ખો. આ પછી આ રોડ પર બેસીને લહેર પર બેસીને દૂધી જ વેચ, એટલે બીજું શું કરી?
સાચી વાત છે, સાચી વાત છે.
અને એ બીજા ખેતરની
મફુજી, હવે તમે જુઓ, સુધારી નાખું ના.
એટલે ધૂળ સુધારો તમે કશું ના વાળા તમારાથી છે જો પાપડાના ભાગે.
મફુજી,
જો કા ગોડા જ્યાં પ્લાન બનાવ્યો છે. એટલે તમે આ પ્લાન બનાવો છો તો વિચાર કરો કે તમારા છોકરા કેવું વિચારતા હશે, કેવો પ્લાન બનાવતા હશે.
નહીં બનાવતા.
મફુજી, પેલું સોંગ નહીં, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, હજાર હાથ વાળાનો હાથ છે અબાની માથે. મફુજી, હવે તો ખાલી હું અબાનું જીવન બદલું ઈ બધા મેણા મારે છે ને. હવે છે ને સવારે અભો અલગ રંગમાં દેખાવા મળશે, અલગ રંગમાં.
મફુજી, અમારે હોનાનો સૂરજ ઉગશે, જોઈ લેજો ખાલી.
હા,
એવું છે?
હા હા, કહો.
અસલ વાત કરું કે જેના બાપ ફેલ હોય ને એના દીકરા ફેલ જ હોય, તમારાથી કશું ના વળે. અને હજુ કોભળો કોણ ખોલીને હોભળી લેજો કે હજુ ખવેળું છે, સુધારી લેજો. આ મારા જોડે સુધરી જોત. એટલે તમે પ્લાન બનાવી નાખો, પ્લાન બગાડી નાખો. એટલે હારી તો મારે એવું જ કહેવું છે કે આવી રીતના ને આવી રીતના તમારા છોકરાને સપોર્ટ આપશો ને તો આ વાતની તમારે કોઈ દાડો ખમાન મજા નહીં થાય.
બીજું ટાઇટલ આવ્યું, બીજું ટાઇટલ આવ્યું લે. હા, કળિયુગના દીકરા ફેલ અને જેના બાપ ફેલ ની એના દીકરા ફેલ હોય લે. બીજું ટાઇટલ આવ્યું.
હવે તું તારા બાને ફેલા જતો જાન ભાઈ. તાણી શું કેવું હરી?
અરે કોઈ નહીં કેવું.
એટલે હવે છે ની આર્યન ભાઉ એ અભા ભેગો દેખાવો ના જોવે ને કે એના દોત બધા પડી જાય.
બરોબર. હું શું કઉ છું કે તમારો અભો મારા ભાવ ભેગો ના દેખાવો જોવે, નકી દોત તો હું પાડી નાખ્યો.
હવે અભો ટિફિન લઈ અને ધંધે જતો જ દેખાય.
આ ના તાન કાલથી નોકરી વળગી જાય, જોઈ લેજો. હા, એટલે.
હા, મારું 500 પાટણ, હા.